આપણા સૌના સરદાર વલ્લભભાઈ પટેલે એ યાદમાં, એ કુરબાનીમાં, એ સંઘર્ષમાં પ્રથમ સ્થાન મેળવેલું. એટલે બે હાથ ઉપર કરીને મા ભારતીનો જયઘોષ થાય. બોલો ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. લગભગ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના આ પૂર્વ દિવસોમાં સરદાર સાહેબને યાદ કરીને સમગ્ર ગુજરાતમાં બારડોલીથી લઈને સોમનાથ સુધી આ સરદાર સન્માન યાત્રાનું જે શ્રેષ્ઠ વિચાર લઈને બારડોલીથી નીકળ્યા છે, એવા પાટીદાર સમાજના વડીલ મુરબ્બી, ખૂબ મોટા ઉદ્યોગકારી અને સૌરાષ્ટ્રની અંદર જે 15-10 શ્રેષ્ઠ ગામોમાં કોઈની ગણના કરવી હોય તો એમના ગામની એટલે ચમારડી ગામની થઈ શકે એવા મારા વડીલ માન્ય ગોપાલભાઈ આ સુંદર મજાની યાત્રા લઈને આવ્યા છે. ત્યારે હું વિરમગામની અંદર એમનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું. સાથે જ મંચ ઉપર ઉપસ્થિત 42 સમાજના માન્ય પ્રમુખ શ્રી શિવાભાઈ, 48 સમાજના માન્ય વડીલ મુરબ્બી અમુકાકા, 72 સમાજથી પધારેલા માન્ય વડીલ મુરબ્બી શંભુભાઈ, અહીંયા ઉપસ્થિત દરેક સમાજના સૌ વડીલ આગેવાનો, ઝાલાવાડી સોસાયટીના સૌ રહેવાસીઓ, આ યાત્રાના સુંદર મજાના આયોજનમાં જેને પહેલા દિવસથી સહયોગ આપ્યો છે એવા માન્ય જયેન્દ્રભાઈ ઉકલોડ, માન્ય ભાવેશભાઈ, માન્ય ડાયાભાઈ, માન્ય ચકાભાઈ, માન્ય મનીષભાઈ, નામી અનામી સૌ યુવા સાથીઓ, મોટી સંખ્યામાં દરેક ગામમાંથી અહીંયા આવેલા સૌ આગેવાનો, આપ સૌનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું ને હૃદયના ભાવથી આપ સૌને મારા જય સરદાર. આજે લગભગ આપણી યાત્રા એકાદ કલાક મોડી છે, પરંતુ મહેસાણાથી આ યાત્રા સવારે નીકળી અને ગામડે ગામડે હજારોની સંખ્યામાં લોકો સરદાર સાહેબે આ દેશની અંદર ભારતની આઝાદીથી લઈને દેશના પ્રથમ ગૃહમંત્રી તરીકે 500થી વધુ રજવાડાઓને એકજૂટ કરીને આજે આ ખુલ્લા ભારતની અંદર, આઝાદ ભારતની અંદર તમને ને મને જે શ્વાસ લેવાનો અધિકાર આપ્યો છે, એવા સરદાર સાહેબના સન્માનમાં શ્રેષ્ઠ યાત્રાનું આયોજન છે. આ યાત્રા તો આપણા સૌના જીવનમાં એક યાદગાર રૂપી યાત્રા છે, કેમ કે ગામડે ગામડે એક સમાજ નહીં પણ દરેક સમાજના લોકો સરદાર સાહેબના જે યોગદાન છે ને યાદ કરીને સરદાર સાહેબની પ્રતિમાએ હારતુરા કરી રહ્યા છે.
સાથીઓ, તમારા બધાના ધ્યાને એક બે વાત રહી એટલા માટે આ ગોપાલભાઈ માત્ર સરદાર સન્માન યાત્રાના માધ્યમથી જ લોકોની વચ્ચે જાણીતા છે એવું નહીં, પણ જ્યારે અમારું આંદોલન ચાલતું ત્યારે પણ એમણે હૃદયના ભાવથી એમણે તન મન ધનથી એ વખતે પણ સહયોગ આપેલો અને આજે એના પરિણામ સ્વરૂપે આજે રાજ્યના અનેક સમાજના લોકોને શિક્ષણ અને રોજગારીની અંદર લાભ થઈ રહ્યો છે. સાથે આપણે કોઈ એક મૂર્તિના દાતા બનીએ, ચાહે ભગવાનની મૂર્તિ હોય, ચાહે કોઈ ક્રાંતિકારીની મૂર્તિ હોય, તો એ મૂર્તિની નીચે એનું નામ આવતું હોય, એક મૂર્તિ આપીએ તો પણ. આ ગોપાલભાઈના માધ્યમથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર સરદાર સાહેબની મૂર્તિ હોય કે ભગતસિંહની મૂર્તિ હોય કે મહારાણા પ્રતાપની કે શિવાજી મહારાજની કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની, કોઈ પણ મૂર્તિ કોઈ પણ ગામની અંદર લગાવી હોય તો નિઃશુલ્ક એક પણ રૂપિયાના ખર્ચા વગર એ આપણને મૂર્તિ પહોંચાડવાનું કામ કરતા હોય છે. અમુક કાકા આપણા માંડલમાં જે સરદાર સાહેબની મૂર્તિ લગાવી એના મુખ્ય દાતા એ છે, મૂર્તિ એમને મોકલાવેલી. અને આપણે ચંદ્રનગર ગામની અંદર, તમે અત્યારે ચંદ્રનગર મારા ગામથી આવ્યા હશો, એ ગામનો અમે રસ્તો પહોળો કર્યો છે, ત્યાં અમે સર્કલ આગળ બનાવવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. એ સરદાર સાહેબની મૂર્તિના ચંદ્રનગરના દાતા પણ આપણે ગોપાલભાઈ એમને પહેલેથી કીધું છે મૂર્તિ હું મોકલાઈ આપીશ. એટલે સરદાર સાહેબને લઈને દરેક સમાજે જે પ્રોત્સાહન આપ્યું છે, જે પ્રેમ દર્શાવ્યો છે. અને 1988માં સામાન્ય વલ્લભભાઈ પટેલને લોકો સરદાર એટલા માટે કીધા કેમ કે એમણે એક સમાજના ખેડૂતો માટે નહીં પણ 18 વર્ણના ખેડૂતો માટે જ્યારે એક સત્યાગ્રહ કર્યો, એક લડાઈ લડી અને એ પછી સમગ્ર દેશે એમને સરદારનું બિરુદ આપેલું છે. આજે ગોપાલભાઈ આપણા બધાની વચ્ચે છે, વિશેષ સમય નથી લેવો, બધાને ભોજન પણ અહીંયા છે. એટલે આજે આ સન્માન સરદાર યાત્રાનો વિરામ, થોડો સમયનો આરામ અને અહીંયાથી ભોજન કરીને આખી યાત્રા આપણી ભોજવા થઈને સરદાર સાહેબના ચોકમાંથી થઈને કાજીપુરા થઈને થોરી થઈને લખતર તરફ રવાના થશે. એટલે પુનઃ એકવાર એમની સાથે પધારેલા સૌ આગેવાનો, સૌ અમારા યુવાન સાથીઓ, એમની સાથે પધારેલા ઘણા બધા યુવાનો અમારા આંદોલનના સહયોગી છે, એટલે એમનું પણ આજે હૃદયના ભાવથી અહીંયા હું હાર્દિક સ્વાગત કરું છું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગરમી ખૂબ છે છતાં પણ સરદાર સન્માન યાત્રાને આપ સૌએ સફળ બનાવવાનો પ્રયાસ કર્યો છે એ બદલ વિરમગામ તાલુકો, માંડલ, દેત્રોજ, નળકાંઠા, વિરમગામ શહેર સૌ લોકોનો બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એસઆરપીની ટીમ, પોલીસના મિત્રો, પત્રકાર મિત્રો એ પણ આ યાત્રાના સહભાગી બન્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. પુનઃ એકવાર ગોપાલભાઈનું હાર્દિક સ્વાગત કરું છું, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈને. આપણે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. સરદાર સાહેબની મૂર્તિની જ્યારે
સરદાર આ કર્મથી ધર્મની યાત્રા એટલે કે સરદાર સન્માન યાત્રા, વલ્લભભાઈનો જન્મ નડિયાદમાં થયેલો, પણ સરદાર બારડોલીથી બનેલા. એટલે કર્મથી ધર્મની યાત્રા, ધર્મ એટલે સોમનાથ. આજે છઠ્ઠે દિવસે આ યાત્રા વિરમગામ પધારી અને બધા લોકોએ ભાવભર્યું સરદાર સાહેબને જે શ્રદ્ધાંજલિ આપી છે એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. હાર્દિકભાઈ તો મારી કરતાં ઘણા મોટા વક્તા છે અને બધું કહી દીધું, એટલે મારે કંઈ કહેવાનું નથી. પણ સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ આવી રહી હોય ત્યારે ખાલી એટલું જ વિચારવાનું છે આ ભારતના લોકોને કે ન હોત સરદાર તો આ દેશની સ્થિતિ હું હોત. અહીંયા વિરમગામ આવવું હોત ને તો લગભગ 10 દેશના તો વિઝા લેવા પડે છે. પાકિસ્તાન જુદું હોત, હૈદરાબાદ જુદું હોત, કાશ્મીરની સ્થિતિ કાંઈક અલગ હોત. તો જેણે આ દેશ માટે પોતાનું સર્વસ્વ આ દેશને સમર્પિત કર્યું છે એવા સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ આવી રહી છે ત્યારે સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબની એક જ વિચાર હતો કે એક ભારત શ્રેષ્ઠ ભારત. સરદાર સાહેબના સપનાનું ભારત બને તો જ સરદાર સાહેબને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાય. જ્ઞાતિ જાતિના ભેદભાવ છોડી સર્વ સમાજને સાથે લઈ અને 31 ઓક્ટોબરના પૂર્વ યાત્રા કરવાનું કારણ એક જ છે કે લોકોને જાગૃતિ લાવવાની કે આવનારી 31મી ઓક્ટોબર બીજી વાર નથી આવવાની, કે સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ છે ત્યારે ભારતીય તરીકે, ભારતવાસીઓ તરીકે અને આપણે ગુજરાતીઓ તરીકે તો ગૌરવ લેવાનું છે. અને એમાંય પટેલોએ તો ખાસ, પણ કહેવાનું નથી અમારા છે એમ. સરદાર કોઈ દે એક કોમ્યુનિટીના ન હોઈ શકે, એક કાસ્ટના ન હોય કે સરદાર તો હિન્દના સરદાર છે, સરદાર ભારતના સરદાર છે. ત્યારે સરદાર, અમે આ યાત્રાની અંદર એક નારો પણ આપ્યો છે હાર્દિક, કે સૌના સરદાર જય સરદાર. એટલે હું બોલીશ સૌના સરદાર, તમારે જય સરદાર બોલવાનું. સૌના સરદાર, સૌના સરદાર. Thank you,
ખૂબ ખૂબ આભાર.
નહીં, પહેલા છે ને જે યાત્રામાં આવેલા છે એ લોકો ભોજન.